શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું, લોકો સનગ્લાસ પહેરતા હોય છે. સનગ્લાસથી આંખોને યુવી કિરણોથી પ્રોટેક્ટ કરી શકાય છે અને તડકો પણ ઓછો લાગે છે. આવી સ્થિતિમાં ડોક્ટર પણ સારી ક્વોલિટીના સનગ્લાસ પહેરવાનું કહેતા હોય છે, પરંતુ ઘણા એવા લોકો છે જે તડકાથી બચવા માટે રોડ સાઈડ મળતા સનગ્લાસની ખરીદી કરે છે. આવા ચશ્માનો ઉપયોગ કરવાથી આંખોને નુકસાન થાય છે. ખરાબ ક્વોલિટીવાળા સનગ્લાસ પહેરવાથી આંખો ડેમેજ થાય છે. હકીકતમાં જ્યારે આપણે લો ક્વોલિટીવાળા સનગ્લાસ પહેરીએ છીએ તો બે સમસ્યા થઈ શકે છે. તેનાથી રેટિના ખરાબ થઈ શકે છે, કેમ કે આવા સનગ્લાસ યુવી કિરણોથી આંખને પ્રોટેક્ટ નથી કરતા, તેમજ તે આંખોના સ્ક્લેરાને પણ ડેમેજ કરી શકે છે. જો લક્ષણોની વાત કરીએ તો આંખોના સફેદ ભાગમાં પીળા કલરનો ડાઘ પડી જાય છે. સનગ્લાસ સારી ક્વોલિટીના ન હોવાથી તે આંખોને મોટું નુકસાન પહોંચાડે છે. જો લાંબા સમયથી તમે આ સનગ્લાસ પહેરશો તો બ્લર વિઝન, બ્લાઇન્ડ સ્પોટ્સ, માથામાં દુખાવા જેવી સમસ્યા પણ થઈ શકે છે.